અમરેલીમાં સ્પિનિંગ કંપનીમાં આગ લાગી હતી. અમરેલીના લાઠી રોડ પર આવેલા દ્રષ્ટિકોટ સ્પિન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ લાગી હતી. કંપનીમાં આગની ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. અમરેલી ફાયર વિભાગે 2 કલાક પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, અમરેલીમાં સ્પિનિંગ કંપનીમાં આગ, શું વિગતો, શું સ્થિતિ?
ચોક્કસથી જણાવી દઉં કે અમરેલીમાં સ્પિનિંગ કંપનીમાં આગની ઘટના સામે આવી છે. ખાસ કરીને અમરેલીના લાઠી રોડ ઉપર આવેલી દ્રષ્ટિ સ્પિનિંગ કંપનીમાં આગની ઘટના બની છે. આ ઘટનાની જાણ અમરેલી ફાયર વિભાગને થતા અમરેલી ફાયર વિભાગે 2 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો છે અને લાખોનું નુકસાન થયાનું ક્યાંક ને ક્યાંક પ્રાથમિક માહિતી મળી રહી છે. જી.
જી, આભાર કલ્પેશ અમારી સાથે જોડાવા બદલ.